મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખાટું, તીખું અને મીઠું દિલ્લી ચાટ. તો આપણે આ દિલ્લી ચાટ બનાવવા માટે આપણે આ ખાખરા બનાવ્યા છે, ઘેરે જ બનાવ્યા છે. મારી ચેનલમાં તમને રેસીપી મળી જશે. આ ખાખરા આપણે ઘેરે બનાવેલા છે અને આની જગ્યાએ તમે પણ ફરસી પૂરી લઈ શકો છો, પણ આપણે ખાખરા લીધા છે. અને આ અડદની દાળ છે, એને આપણે સાંજે પલાળી દીધી હતી. 6 થી 7 કલાક માટે આપણે પલાળી હતી. આને આ રીતે પલાળી દીધી છે 1 કપ. અને આ મસાલા સિંગ લીધી છે આપણે. અને આ મગ આપણે પલાળીને લીધા છે. અને આની જગ્યાએ તમે પણ આ મગને ઉગાડી અને પણ તમે નાખી શકો છો. અને આ એક ટમેટું આપણે લીધું છે સુધારીને. અને આ સેવ, જાડી સેવ લીધી છે. અને આ નાયલોન સેવ લીધી છે આપણે 1 કપ. અને આ દહીં છે, એ ગળ્યું દહીં આપણે કર્યું છે. આની અંદર ખાંડ નાખી દીધી છે અને આ દહીં આપણે ગળ્યું બનાવ્યું છે. અને આ લાલ મરચું લીધું છે 1 ચમચી. અને આ ગળી ચટણી છે. અને આ તીખી ચટણી લીધી છે આપણે. આ એક ડુંગળી સુધારીને લીધી છે. અને આ મીઠું લીધું છે આપણે 1 ચમચી. અને આ લીલા ધાણા લીધા છે. અને આ પાણી જોઈશે આપણે પણ. અને આ તેલ લીધું છે આપણે આ વડા તળવા માટે. તો અડદની દાળ આપણે પીસી લેશું. તો આમાં નાખશું આપણે મિક્સરમાં. આમાં આપણે પાણી નથી લીધું, પછી જરૂર પડશે એવું લાગશે તો આપણે નાખશું એકાદી 2 ચમચી પાણી. આ તો દાળ આપણી પીસાઈ ગઈ છે, હવે બંધ કરશું. આ રીતે આપણે દાળ પીસી લીધી છે. તો આમાં આપણે કાઢી લેશું. આ દાળ પીસાઈ ગઈ છે, તો આપણે એમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ રીતે આપણે એને હલાવી લેશું. આને તમારે આ રીતે ફીટી લેવાનું, એટલે તમારે આમાં સોડાખાર નાખવાની જરૂર નહીં પડે. આ રીતે તમે ફીટશો એટલે આ દાળ એકદમ હળવી થઈ જાય છે. અને આ રીતે તમે પાણીમાં નાખશો એટલે તરે. આ રીતે તમારે દાળ ફીટી લેવાની.
તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે આ ગોટા મૂકી દઈશું. આ રીતે આપણે મૂકી દીધા છે ગોટા. તો તળાઈ ગયા છે, આને હવે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે હવે બધા બનાવી લઈશું. આ તો તળાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરશું અને આને આપણે કાઢી લઈશું બહાર. તો આમાં આપણે પાણી લેશું અને એમાં આપણે આ વડા પલાળશું. આ રીતે આપણે પલાળી દઈશું અને આપણે 5 મિનિટ પલાળવા દઈશું. તો આ વડા આપણા પલળી ગયા છે, તો હવે આપણે સર્વ કરશું. આ વડા છે એને આપણે આ રીતે નીસોવી નાખશું પાણીમાં. તો આ ખાખરો છે એને પણ હવે આપણે આમાં સર્વ કરશું.
તો આપણે આ ટમેટા છે એ સર્વ કરશું. તો હવે આ ડુંગળી સર્વ કરશું આપણે. અને આ મગ છે એ પણ આપણે સર્વ કરશું. અને આ મસાલા સિંગ છે એ પણ આપણે સર્વ કરશું. તો હવે આપણે આ તીખી ચટણી સર્વ કરશું. અને આ ગળી ચટણી આપણે સર્વ કરશું. અને આપણે આ જાડી સેવ સર્વ કરશું. અને આપણે આ ધાણા સર્વ કરશું. અને આપણે આ ગળ્યું દહીં છે એ સર્વ કરશું.
આપણે હવે આ નાયલોન સેવ છે એ સર્વ કરશું. આપણે હવે આ થોડીક તીખી ચટણી પાછા આપણે સર્વ કરશું. અને આ ગળી ચટણી પણ આપણે સર્વ કરશું. અને આ દહીં આપણે સર્વ કરશું. અને આ લાલ મરચું છે એ પણ આપણે સર્વ કરશું. અને આ દાડમ આપણે લીધું છે, આ દાડમ સર્વ કરશું. અને આ સેવ નાયલોન છે એ પણ આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે આપણું દિલ્લી ચાટ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું દિલ્લી ચાટ.